નવરાત્રિના પહેલા દિવસે કરો આ કામ, માતા અંબે થશે પ્રસન્ન, ધન સંપત્તિથી ભરી દેશે ઘરનો ભંડાર. શારદીય નવરાત્રિની ભક્તો ખૂબ જ આતુરતાથી રાહ જુએ છે. એવું માનવામાં આવે છે કે શારદીય નવરાત્રિ દરમિયાન માતા રાણી પૃથ્વી પર આવે છે અને 9 દિવસ સુધી અહીં રહે છે. આ જ કારણ છે કે નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગા માટે ભવ્ય પંડાલ સજાવવામાં આવે છે. મંદિરોમાં પણ વિશેષ પૂજા કરવામાં આવે છે. એટલું જ નહીં, લોકો પોતાના ઘરમાં માતા રાણીના સ્વાગત માટે કળશ સ્થાપના કરે છે, અખંડ જ્યોતિ પ્રગટાવે છે અને 9 દિવસ સુધી વિધિપૂર્વક તેમની પૂજા કરવામાં આવે છે. આજે અમે તમને એવા કેટલાક ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે નવરાત્રિના પહેલા દિવસે દેવી દુર્ગાને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે કરી શકાય છે. તુલસીનો છોડ. જે ઘરમાં તુલસીનો છોડ હોય ત્યાં હંમેશા સકારાત્મક ઉર્જા રહે છે. જો તમારા ઘર કે આંગણામાં તુલસીનો છોડ નથી તો નવરાત્રિ દરમિયાન તેને અવશ્ય લગાવો. તુલસી લગાવવા અને તેની પૂજા કરવાથી માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને વ્યક્તિ પર પોતાના આશીર્વાદ વરસાવે છે. કેળાનો છોડ. કેળાના છોડને હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નવરાત્રિ દરમિયાન કેળાનો છોડ લગાવીને તેની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નવરાત્રિ દરમિયાન કેળાનો છોડ લગાવવું શુભ અને ફળદાયી હોય છે. પારિજાતનું છોડ. નવરાત્રિની શરૂઆતમાં જ તમે તમારા ઘરમાં પારિજાતનું છોડ લગાવી લો. આ છોડ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન પારિજાતનું છોડ વાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. શંખપુષ્પી. શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે શંખપુષ્પીનો છોડ વાવો તેમજ નવરાત્રિ દરમિયાન પૂજામાં માતા રાણીના ચરણોમાં શંખપુષ્પીનું ફૂલ ચડાવો. એવું કહેવામાં આવે છે કે મા દુર્ગાને આ ફૂલ અર્પણ કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. લાલ જાસૂદ. દેવી દુર્ગાને લાલ જાસૂદનું ફૂલ ખૂબ જ પ્રિય છે. નવરાત્રિ દરમિયાન માતાને લાલ જાસૂદનું ફૂલ ચોક્કસ ચડાવો. માતા રાણી તમારી બધી મનોકામનાઓ જલ્દી પૂરી કરશે. આ સાથે નવરાત્રિ દરમિયાન તમારે તમારા ઘરમાં લાલ જાસૂદનું છોડ પણ જરૂર વાવવો જોઈએ, જેનાથી ઘરમાં હંમેશા શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે.